Mahesana શહેરમાં આવેલા ગાંધી શોપિંગ સેન્ટર આગળ ગાંધીજીની પ્રતિમા સમક્ષ મહેસાણા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીજીની પ્રતિમા આગળ બેસી સમસ્યાઓનો પત્ર ગાંધીજીને આપ્યો હતો. સ્થાનિક સત્તાધારીઓ જનતાનો અવાજ નથી સાંભળતા અને હવે રાષ્ટ્રપિતા સમક્ષ સીધી રજૂઆત કરી હતી. મહાત્મા ગાંધીજીને કાનમાં સીધી રજૂઆત કરી હતી. કોંગ્રેસના આગેવાનોએ, કાર્યકર્તાઓએ ગાંધીજીના કાનમાં નગરપાલિકા દ્વારા થતા ભ્રષ્ટાચાર તથા સિટી બસના પ્રશ્નો હોય કે પછી વરસાદી પાણીના નિકાલ, મહેસાણામાં ઉભરાતી ગટરોના પ્રશ્નોની સમસ્યા હોય કે પછી શહેરમાં રખડતા ઢોરની સમસ્યામાંથી મુક્તિ અપાવો જેવી રજૂઆત ગાંધીજીના કાનમાં કરી હતી. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
નમસ્કાર. આ નઠોર અને ભ્રષ્ટાચારી ભાજપની નગરપાલિકા અને તમામે તમામ ભાજપના કોર્પોરેટરો, પ્રમુખ સહિત ક્યાંક ને ક્યાંક સિટી બસ હોય, ગંદકીના ઢગલા હોય, પાણીની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, અમારા શહેર પ્રમુખને અમારી શહેર સમિતિ અને અમારા કોંગ્રેસના આગેવાનોએ વારંવાર રજૂઆતો કરવા છતાં આ ખાડા કાન કરીને નઠોર થઈ ગયેલા છે. મહેસાણાની બદતર હાલત કરી દીધી છે. ચોમાસામાં તો મહેસાણા 1 ને મહેસાણા 2માં આવન જવન જેવું થતું નથી. બ્રિજોમાં ભ્રષ્ટાચાર છે, કચરામાં ભ્રષ્ટાચાર છે, સિટી બસમાં તો હદહદ આખા ગુજરાતનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. એ લોકોના કાને વારંવાર રજૂઆતો કરવા છતાં સંભળાતી નથી અને એ લોકો નઠોરાઈ કરે છે. એટલે અમે હવે હારી થાકીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને કાનમાં કહેવા આવ્યા છીએ અને મેસેજ આપવા આવ્યા છીએ કે અમારી વાત સાંભળો અને આ મહેસાણાની પ્રજાને જે ત્રાહિમામ પોકારી ગઈ છે એમાંથી છુટકારો મેળવો. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.
ભાવિન ભાવસાર સાથે bureau report, Today Gujarati News.